નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાસનોલ સિદ્ધનાથ મહાદેવના મંદિરે ગૌરી વ્રત કરતી દીકરીઓને ઉપવાસમાં ખવાતી ફરાળી વેફરનું વિતરણ કરવામાં આવ્યું. ક્ષત્રિય એકતા મંચ ખબોળજ, ક્ષત્રિય એકતા મંચ રાસનોલ, ક્ષત્રિય એકતા મંચ રામપુરા ટીમ દ્વારા તારીખ ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ રાસનોલ સિદ્ધનાથ મહાદેવના મંદિરે ગૌરીવ્રત કરતી દીકરીઓને ઉપવાસમાં ખવાતી ફરાળી વેફરનું વિતરણ કરવામાં આવ્યું. સેવા આપનાર બાપુઓ શુક્લસિંહ વાઘેલા, રાહુલસિંહ સોલંકી, સુનિલસિંહ સોલંકી, ભરત સોલંકી, વિજય પડિયાર, વિનુસિંહ સોલંકી, રમેશસિંહ ચૌહાણ, સામતસિંહ ચૌહાણ, મહેશસિંહ ચૌહાણ, રંગીતસિંહ જાદવ, રણજીતસિંહ સોઢા, પરમાર રવિસિંહ સોલંકી ટીમના દરેક બાપુઓને ખૂબ ખૂબ આભાર.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.